લોકસભાની ચૂંટણીની જાહેરાત થયા બાદ ચૂંટણી વિભાગ દ્વારા અલગ અલગ કામગીરી હાથ ધરવામાં આવી છે, તો બીજી તરફ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસારની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે હવે ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આજે ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીએ ધાનેરાની લીલાશાહ સોસાયટીના રહીશો સાથે બેઠક યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના કાર્યકર્તા, યુવા વર્ગ તેમજ ભાઈ બહેનો હાજર રહી ભાજપ ઉમેદવારને મોટી લીડથી વિજય બનાવવાનો સંકલ્પ લીધો હતો અને રેખાબેનનું સ્વાગત પણ કર્યું હતું. આ પ્રસંગે સિંધી સમાજના આગેવાન ગિરધરભાઈ ભીમાણી તથા અન્ય આગેવાનો હાજર રહ્યા હતા અને એક પણ વોટ બાકી ન રહે તે માટે ધ્યાન દોર્યું હતું. આજે રેખાબેન દ્વારા ધાનેરા તાલુકાનો વીડ ગામે તેમજ ધાનેરા વાલ્મીકી વાસ તથા લીલાશાહ સોસાયટીમાં પ્રવાસ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લાના જવાબદાર પદાધિકારી તથા વસંતભાઈ પુરોહિત, ભગવાનદાસ પટેલ, અનિલભાઈ, મહિલા મોરચાના પ્રમુખ ભારતીબેન, શહેર પ્રમુખ તરુણભાઈ મોદી, જેબી રાજપૂત હાજર રહી પ્રવાસ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અને આજકાલ તો એક જ ગેરંટી ચાલે છે, મોદી સાહેબની ગેરંટી. એકસો ચાલીસ કરોડ દેશવાસીઓની મોદી સાહેબની જે સુખ સુવિધા અને સમૃદ્ધિની ગેરંટી છે, તે ગેરંટી પૂર્ણ કરવાની ગેરંટી છે. મારા આગળના વક્તાઓએ બહુ સારી યોજનાઓની વાત કરી. અનેક કલ્યાણકારી યોજનાઓ મોદી સાહેબની આગેવાનીમાં છેવાડાના જન જન સુધી પહોંચી રહી છે અને આ બધી યોજનાઓ થકી ભારતીય જનતા પાર્ટી લોકસેવાનું કામ કરી રહી છે. અને મારે તો છત્રીસે છત્રીસ કોમના સમાજને સાથે લઈને મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધા જ સમાજને સાથે લઈને આપણા બનાસનો સર્વાંગી વિકાસ થાય એની મારે વિશેષ ચિંતા કરવાની છે. દરેકે દરેકનું ભલું થાય, banaskantha જિલ્લાના છેવાડાના દરેક માનવીનું કલ્યાણ થાય એવા વિકાસના કામો મારે કરવાના છે. આપને ગૌરવ થાય એવા કામો મારે કરવાના છે. અને આપણા બનાસકાંઠાને બેસ્ટ banaskantha બનાવવા માટેના મારા અનેક આયોજનો, પ્રયોજનો, વિઝન છે. આપણા દીકરા દીકરીઓ જે ભણીને તૈયાર થઈ રહ્યા છે એમના માટે નોકરીની તકો વધુ ઉજ્જવળ બને એ અંતર્ગતની કેન્દ્ર સરકારની યોજનાઓ મારે બનાસની ધરતી ઉપર લાવી છે. આપણું માં અંબાજી, જેવી રીતે તમે જોયું કે કાશી વિશ્વનાથનું કોરિડોર ભવ્ય બન્યું છે, ઉજ્જૈન મહાકાલેશ્વરનું બન્યું છે, એવામાં અંબાજીના ધામમાં પણ ભવ્ય કોરિડોર બને અને અનેક રાજ્યોના યાત્રાળુઓ જે રેલવે થ્રુ આપણા અંબાજીમાં દર્શન કરવા આવી રહ્યા છે એ રેલવે સ્ટેશન નજીક પણ એક યાત્રાળુ નિવાસસ્થાન બને એ માટે હું જરૂરથી મહેનત.